જય માતાજી મારા તમામ ઠાકોર સમાજના ભાઈઓને અને બોલો જય સદારામ બાપાની. હું છું આપનો ભાઈ દશરથ અને સ્વાગત કરું છું આપનું આપણી આ gkts bhabhar news channel પર. આજે જે જણાવીશું, અલ્પેશ ઠાકોરે જે શહીદો વિશે જે બે ચાર સવાલ કર્યા છે તે અમે અમારી અવાજમાં સંભળાવીશું. જો મિત્રો અમારી અવાજથી કંઈ ભૂલચૂક થઈ જાય તો એ મારા ભાઈઓ ટાઈગરો મને માફ કરજો. હું મારી અવાજમાં સંભળાવવાનો છું, કારણ કે આપણા સમાજની જીકેટીએસ ન્યૂઝની ચેનલ છે. તો હે મિત્રો, જે પણ ન્યૂઝ આવે એ હું મારી અવાજમાં સંભળાવું છું, તો માત્ર માટે બે હાથ જોડી માફી પહેલાંથી જ માગી લઉં છું. જો મારા અવાજથી અને મારાથી કંઈ ભૂલચૂક થઈ જાય તો માફ કરજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જમ્મુ કાશ્મીરમાં અલ્પેશ ઠાકોરે જણાવ્યું, જમ્મુ કાશ્મીરમાં જે થયેલા હુમલા વિશે જાણીને ખબર મળી છે મને, અને એ જાણીને બહુ દુઃખદ થાય છે અને આ એક બહુ દુઃખદની વાત છે. હું પણ દુઃખી છું, અલ્પેશ ઠાકોરે એમ કહ્યું. તેમના સોશિયલ મીડિયા એટલે કે ટ્વિટર અકાઉન્ટ પર હિન્દી ભાષા અને હિન્દી શબ્દોમાં અલ્પેશ ઠાકોરે શેર કર્યું છે લખીને, તમે પણ જઈને જોઈ શકો છો. તે અલ્પેશ ઠાકોરે લખ્યું છે કે આ એક ફક્ત આ કાયરપણાની વાત કહેવાય અને જે હુમલા કરનારા આતંકવાદીઓ છે તે કાયર કહેવાય અને કાયરપણાની વાત કરી. આ મતલબ એક કાયરપણાનું કામ છે જે કાયરો કરી શકે અને આવું કામ આતંકવાદીઓ જે કર્યું છે તે આતંકવાદીઓએ કાયરપણાનું કામ કર્યું છે અને આ પાકિસ્તાનના હંમેશા લોકો કાયરપણાની જ કામ કરતા આવે છે અને બહુ હું દુઃખી છું અને મારા યુવાનોને અલ્પેશ ઠાકોરે સાથે એ પણ કહ્યું કે હું શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું અને બહુ દુઃખદની વાત છે સાહેબ, કારણ કે આવી ઘટના બને એટલે દુઃખ થાય છે. અલ્પેશ ઠાકોરે એ પણ કહ્યું કે સરકારને કડક ને કડક કાર્યવાહી કરવી જોઈએ અને આના વિશે જલ્દી કંઈક નિર્ણય લેવો જોઈએ, કારણ કે આવા હુમલા અનેકો વાર થાય છે અને આપણા દેશના યુવાનોને નુકસાન પહોંચાવે છે. તો અલ્પેશ ઠાકોર કે આ વિશે સરકારને કાર્યવાહી કરવી જોઈએ અને આ વિશે જે ન્યાય મળે, આપણા યુવાનોને ન્યાય મળે એવું કરવું જોઈએ. અલ્પેશ ઠાકોરે બહુ સારા સવાલો કર્યા હતા મિત્રો. સાથે સાથે આજે સુરતમાં પણ એક વાત ઠરી નથી અને બીજી તરફ સુરતમાં પણ ટ્રેન ફાટી જવાની અને ટ્રેનમાં આગ લાગવાની વાતથી પૂરા ઇન્ડિયામાં હલમચલ બચી ગઈ છે. સાથે જિગ્નેશ મેવાણીએ પણ કહ્યું છે કે ગુજરાતમાં વિજય રૂપાણી સાથે અપીલ કરી છે જિગ્નેશ મેવાણીએ, ગુજરાતમાં સિક્યોરિટી અને બહુ સારવાર કરો અને ગુજરાતમાં પણ ધ્યાન રાખો, જિગ્નેશ મેવાણીએ કહ્યું છે તેમ. હાર્દિક પટેલે પણ આપણા યુવાનોને શ્રદ્ધાંજલિ વિશે લખ્યું હતું તેમના સોશિયલ મીડિયા એટલે કે ટ્વિટર અકાઉન્ટ પર, અને તમામ લોકો લખી રહ્યા છે મોટા મોટા, તમે હર કોઈ લખી રહ્યા છે અને આ લખવાની જરૂર છે, કારણ કે સાહેબ આવું થાય એટલે પૂરો દેશ હલી જાય. સાથે નરેન્દ્ર મોદીએ પણ આજે તેમના સોશિયલ મીડિયા એટલે કે ટ્વિટર અકાઉન્ટ પર ટ્વીટ કરીને લખ્યું છે, તેમનો જવાબ મળશે, આતંકવાદીઓને તેમની સજા મળશે અને તેમની સાથે કડક કાર્યવાહી થશે અને તેમનો જવાબ મળશે અને આપણા જવાનોને ન્યાય મળશે. ઇન્ડિયા નરેન્દ્ર મોદીએ તેમ લખ્યું છે, તમે જઈને ચેક કરી શકો છો ટ્વિટર અકાઉન્ટ પર કે તેમ નરેન્દ્ર મોદીએ કહ્યું છે ન્યાય મળશે આપણા યુવાનોને અને ન્યાય મળવો જોઈએ સાહેબ. સાચી વાત છે નરેન્દ્ર મોદીની.
કે ન્યાય મળવો જોઈએ, આ જે થયું છે તેને સજા મળવી જોઈએ, જે આતંકવાદીઓ છે તેને સજા મળવી જ જોઈએ અને આપણા ભારતને આવડે છે જવાબ આપતા સાહેબ. તો મિત્રો, આ હતા બે ચાર સવાલો જે ટ્વિટર ઉપરથી અમે વાંચી અને તમને સંભળાવ્યા અમારી વિડીયોમાં. મિત્રો, હે મારા ભાઈઓ, ટાઈગર ભાઈઓ, જો મારાથી કાંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજો. અને જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, તે બિલકુલ ફ્રી છે. અને જો લાઇક ના કરી હોય તો મિત્રો, એવા જોરથી લાઇકને બટનને દબાવો કે યુટ્યુબ વાળો પણ કહી દે કે આ ઠાકોરની લાઇક આવી લાગે છે મિત્રો. એટલે લાઇકના બટનના દબાવવામાં કાંઈ પણ ભૂલ કરતા નહીં મિત્રો. ચાલો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ. અને જો મિત્રો, બીજું કેવું ભૂલી ગયો, શેર કરવાનું મિત્રો ના ભૂલતા. અલ્પેશ ઠાકોરના સમાચારને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મિત્રો, મારાથી કાંઈ ભૂલચૂક થઈ જાય માફ કરજો. હે મારા ટાઈગર ભાઈઓ, અમુક લોકો શું મારા ટાઈગર ભાઈઓ ઘડીકમાં ખોટું લગાડી જાય મિત્રો, તો ભૂલચૂક થઈ જાય મારાથી કાંઈ, માફ કરજો મિત્રો. ચાલો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય સદારામ બાપા.